હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ બધાની ફેવરિટ એવી ચોખાની ખીર. ચોખાને પાણીમાં વધુ વખત પલાળ્યા વગર ઓછા જ સમયમાં અને ખૂબ જ સરળ રીતે ખીર બનાવશું. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી શરૂ કરીએ. પરંતુ ખીર બનાવતા પહેલાં તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ સિલેક્ટ પ્રેસ કરજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીના દરેક નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. અને જો તમને મારો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ના ભૂલતા અને હસતા જાઓ અને કમેન્ટ પણ કરતા જાજો. ખીર બનાવવા માટે આપણે એક વાટકી, કોઈ પણ વાટકીના માપનું આપણે સેટ કરી લેવાનું છે. આ એક વાટકી આપણે ઝીણા ચોખા લીધા છે. જુઓ, ઝીણા ચોખા લેવાના છે તમારે અને એને આપણે મિક્સર જારમાં એડ કરી અને થોડાક અધકચરા કરી લેવાના છે. તો મિક્સરને આપણે ઢાંકણ ઢાંકી અને બંધ કરી દઈએ. જુઓ, આપણે મિક્સર જારમાં આવી રીતે અધકચરું કરી લીધું છે. આપણે આનો પાવડર કરવાનો નથી. જુઓ, આટલું આમ કરવાનું છે. બે ત્રણ, એક ચોખાના 2થી 3 કે 4 ભાગ થઈ જાય એટલું આપણે કટિંગ કરવાનું છે આનું મિક્સરમાં. તો આપણું આ મિક્સરમાં પીસાઈ ગયું છે અને હવે આપણે આને સાતળવાનું છે. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરી અને એમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરશું અને ઘી ગરમ થાય એટલે આપણે આ જે ચોખા છે ક્રશ કરેલા એ ચોખાને આપણે એમાં એડ કરશું અને થોડાક સાતળી લેશું, જેથી કરીને તમારે પાણીમાં એકદમ છૂટા છૂટા રહે અને ચડવામાં પણ ઝડપથી ચડી જાય. જુઓ, આવી રીતે થોડાક આપણે આમ સાતળી લેવાના છે અને જે આપણે કુકરમાં કે વાસણમાં કે આપણે બનાવતા હોઈએ એમાં જ આપણે સાતળવાના છે, જેથી તળિયે ઘી લાગી જાય, ચોટે નહીં, બેસે નહીં અને એ ઝડપથી કૂક થઈ જાય સારા એવા અને એકદમ દાણો પણ છૂટો છૂટો રહે. જુઓ, આવી રીતે આ પ્રોસેસ કરવાથી આવું બધું થાય છે. તો જુઓ, આપણે આમ થોડા થોડા શેકીએ. જુઓ, આપણે આ 2 મિનિટ માટે સતળાઈ ગયા છે અને હવે આપણે એમાં જે આપણે વાટકીના માપથી ચોખા લીધા હતા એ જ વાટકીના માપથી આપણે દૂધ લેશું. તો એક વાટકી આપણે એમાં દૂધ લેશું અને એક વાટકી એમાં પાણી લેશું. બંને સરખું લેશું, એક વાટકી દૂધ અને એક વાટકી પાણી. જે વાટકીના માપથી ચોખા લીધા હોય એ જ વાટકી. અને આપણે સારી રીતે આમ બધું જ હલાવી લેશું, જેથી ચોખા અને દૂધ બધું જ ભેગું થઈ જાય. જો, આવી રીતે આમ અને આ સારી રીતે હલાવી લીધું છે. અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને આને આપણે ધીમા ગેસે 2 વિસલ વગાડવાની છે.
ભાતમાં આપણે કુકરની 2 સીટી વાગી ગઈ છે. કુકર હજી બંધ છે, આપણે ખોલ્યું નથી, પણ આપણે ત્યાં દૂધ ઉકળવા મૂકી દઈ. એક જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે અને સૌથી પહેલાં તો એમાં થોડુંક આપણે પાણી એડ કરી દઈશું, જેથી કરીને દૂધ એમાં ચોટે નહીં. અને હવે આપણે એમાં 1 લીટર જેટલું એમાં દૂધ એડ કરશું. દૂધ તમારે 1 દોઢ તમારી પસંદ પ્રમાણે દૂધ એડ કરવાનું છે, પણ 1 લીટર દૂધ તો એડ કરવાનું જ છે. અને મલાઈવાળું આપણે જુઓ, આમાં મલાઈ અલગ પડી ગઈ છે, તો આપણે આમાં મલાઈ આવી રીતે આમ નાખી દઈશું અને મલાઈ ઓગાળતા જઈશું એમાં. અને આવી રીતે આને દૂધને ગરમ થવા દેવાનું છે. ગેસને આપણે ફૂલ જ રાખવાનો છે અને મલાઈને આવી રીતે આમ પીગાળવાની છે આમાં. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણું દૂધ ગરમ થાય છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણું દૂધ ઉકળી ગયું છે, જુઓ. અને હવે થોડુંક આપણે ગેસને ધીમો કરી દઈએ અને આપણે જે ચોખા કુકરમાં બાફેલા હતા એ ચોખાને આમાં એડ કરશું. અને જુઓ, હવે આમાં ચોખાને ઉકાળવાના છે. ગેસને પાછો આપણે ફૂલ કરી દઈશું. તો હવે ફ્રેન્ડ્સ, આપણે 2-5 મિનિટ, 5એક મિનિટ માટે આપણે દૂધ ઉકળી ગયું છે. ચોખા એમાં નાખીને પછી 5 મિનિટ માટે દૂધ ઉકળેલું છે. તો હવે એમાં જેટલા ચોખા હતા એટલી જ આપણે ખાંડ એડ કરવાની છે. તો એક વાટકી ચોખા હતા તો આપણે એક વાટકી એમાં ખાંડ એડ કરશું. અને હવે આપણે પાછું સારી રીતે બધું મિક્સ કરવાનું છે. જુઓ, બધું જ આપણે સારી રીતે પાછું મિક્સ કરશું. જુઓ, અને આપણે ઘટ થવા દેવાનું છે. ગેસને આપણે ફૂલ રાખવાનો છે. હવે ફ્રેન્ડ્સ, આપણે આ જાયફળ અડધી ટીસ્પૂન જેટલો જાયફળ પાવડર એડ કરું છું. તમે એલચી પાવડર પણ એડ કરી શકો છો, એ તમારી પસંદ ઉપર છે. અને જો તમારે બંને નાખવું હોય તો બંને પણ નાખી શકો છો. તો આપણે જાયફળ પાવડર એડ કરી અને થોડુંક હલાવી લઈએ પાછું આપણે, કારણ કે જાયફળનો ટેસ્ટ સારો આવે છે અને આમ પણ પેટ માટે એમ જાયફળ સારું છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે જાયફળ નાખી અને હજી આપણે એને રાખવાનું છે ગેસ ઉપર. ઘાટી થઈ ગઈ છે અને હજી ઠરશે ને થોડીક વાર એટલે વધારે ઘાટી થઈ જશે. આ ચોખા બધું જ આપણું દૂધ પીશે એટલે વધારે ઘાટી થશે. તો હવે આપણે આમાં બદામ કાજુની કતરણ, તમારે જે ડ્રાયફ્રૂટ્સમાં એડ કરવું હોય, પિસ્તા છે, બદામ કાજુની કતરણ છે, એ તમે કરી શકો છો. અને તમે ના કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને અડધી કલાક માટે આમને જ રહેવા દઈએ, જેથી કરીને હજી ઘાટી થઈ જશે. જો ફ્રેન્ડ્સ, આપણે અડધી કલાક થઈ ગઈ છે, તો હવે ચેક કરીએ. જુઓ, એકદમ ઘાટી થઈ ગઈ છે. અને જો તમારે આને આપણે સર્વિંગ બાઉલમાં લઈએ અને ગરમ ગરમ ખાવી હોય તો આવી રીતે, અને જો તમારે ઠંડી ખાવી હોય તો અડધી કલાક માટે આ ઠંડી થઈ જાય, થોડીક ઠળી જાય પછી ફ્રીજમાં રાખી દેવાની છે અડધી કલાક. તો એ તમારે ઠંડી ખાવી હોય તો એ રીતે ખાઈ શકો છો. તો જુઓ ફ્રેન્ડ્સ, આ ભાદરવા મહિનામાં શ્રાદ્ધ પક્ષમાં બનતી ખીર છે અને શ્રાદ્ધ પક્ષમાં તમારે ના બનાવવી હોય તો ભાદરવા મહિનામાં ખૂબ જ તડકા પડતા હોય છે, તો એના માટે ખાવા માટે ખૂબ જ આ ઉપયોગી છે ખીર. ખીર એકદમ માટે તાસીરની ઠંડી હોય છે, તો ભાદરવાના તડકા ખૂબ જ હોય છે, તો ત્યારે આ ખીર ખાવી ઉત્તમ છે. તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.